નમસ્કાર, હળવદવાસીઓ માટે અતિ આનંદના સમાચાર છે. હળવદનું ઐતિહાસિક સામંતસર સરોવર, તેના કિનારે હળવદ નગરપાલિકા સંચાલિત જે બાલ ક્રીડાંગણ છે, બગીચો છે, તેમાં અતિ આધુનિક સુવિધાઓવાળા જે રમતગમતના સાધનો છે તે આદરણીય સાંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા તથા ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા તથા રણછોડભાઈ દલવાડીના માર્ગદર્શન મુજબ ત્યાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. અને આ જે સાધનો છે તેનાથી આપ જોઈ શકો છો, ખૂબ બાળકોમાં આનંદ, પ્રમોદ અને કિલ્લોલ સાથે આ રમતગમતના સાધનોનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે આપણા હળવદવાસીઓ માટે પણ ખૂબ ખુશીના સમાચાર છે. ત્યારે આપણા બધાની ફરજ છે, આ સાધનો એવી જ રીતે સચવાય, કોઈ મોટી ઉંમરના કે વધારે વજનવાળા લોકો આનો ઉપયોગ ન કરે, જેથી આ વધુ સમય સુધી સચવાઈ શકે. ખૂબ ખૂબ આભાર, અભિનંદન. હળવદ નગરપાલિકાનો પણ આભાર.